હેલો મિત્રો, અમારી ચેનલ પર આપનું સ્વાગત છે. જો તમે અહીં નવા છો, તો હું તમને વાસ્તવિક મશીનો બતાવીશ જે ક્ષેત્રમાં વાસ્તવિક સમસ્યાઓ હલ કરે છે. આજે આપણે નવી પે જનરેશનના પોસ્ટ હોલ ડિગરની ચકાસણી કરી રહ્યા છીએ. સખત ખડકાળ જમીનમાં પણ કામ કરવા માટે રચાયેલ છે. આ મશીન તમને સમય અને પૈસા બંનેની બચત કરશે અને તમારા પ્રોજેક્ટને ઝડપી પ્રારંભ કરશે. પછી ભલે તમે ખેતી કરો, પાવર ધ્રુવો ઊભા કરો, ઝાડ વાવેતર કરો અથવા સૌર ખાડો બનાવશો, આ વિડિયો જોવી જ જોઈએ. પોસ્ટ હોલ ડિગર ટ્રેક્ટરની પાવરટેક ફ પીટીઓ ની શક્તિને ચોક્કસ ડ્રિલિંગ ચળવળમાં ફેરવે છે. જેમ જેમ પીટીઓ શાફ્ટ ફરે છે, તે એક ઉચ્ચ ટોર્ક ગિયરબોક્સ ફેરવે છે, જે પછી આઈસીએલબી ગ ગર શાફ્ટ ચલાવે છે. ગ ગર જમીનમાં ડીપ ડે જાય છે અને માટીને સર્પાકાર રીતે ખેંચે છે. હવે આ બધું સરળ લાગે છે, પરંતુ ભારતમાં ભૂપ્રદેશ દર થોડા પગ બદલાય છે. કેટલીકવાર તે રેતી હોય છે, કેટલીકવાર તે કાળી માટી હોય છે અને કેટલીકવાર તે ફક્ત ખડકો હોય છે. તેથી જ આ મશીન કાર્બાઇડ ટિપ્ડ બ્લેડથી બનાવવામાં આવ્યું છે, જે પહેર્યા વિના અથવા તોડ્યા વિના સખત ભૂપ્રદેશ દ્વારા કાર્ય કરે છે. ગિયરબોક્સ પણ વધારાની પ્રબલિત છે, અચાનક વિક્ષેપોનો સામનો કરવા અને વિક્ષેપ વિના ટોર્ક જાળવવા માટે. અને પીટીઓ શાફ્ટ? તે સંપૂર્ણ રીતે સંતુલિત છે, કંપનો ઘટાડવા, ગરમીના નિર્માણને ઘટાડવા અને લાંબા ગાળાના ઓપરેશન દરમિયાન સમસ્યાઓ ટાળવા માટે. આ કોઈ સામાન્ય ડિગિંગ મશીન નથી, તે એક ચોકસાઈ સાધન છે જે કાર્યક્ષમતા, સલામતી અને ધ્યાનમાં ન્યૂનતમ જાળવણીથી બનેલું છે. હવે આ મશીનને બાકીના સિવાય શું સેટ કરે છે તે જાણો. ચાલો આ મશીનને વાસ્તવિક ક્ષેત્રમાં પરીક્ષણ કરીએ. હમણાં અમે ખોદકામ કરી રહ્યા છીએ સાત ફૂટ ડીપડા છિદ્ર, અને જમીનમાં ઘણા કાંકરા અને ખડકો છે. કાળજીપૂર્વક જુઓ, આવા મુશ્કેલ ભૂપ્રદેશમાં પણ મશીન ન તો ધ્રુજારી રહ્યું છે અને ન જમ્પિંગ. ગ ગર તેની જગ્યાએ સીધી ફરે છે અને સતત નીચે જાય છે. આ તેની સંતુલિત ડિઝાઇન અને મજબૂત તેજીના હાથને કારણે છે, જે સ્પંદનોને નીચા રાખે છે અને મશીનને સ્થિર રાખે છે, પછી ભલે તે જમીનનો પ્રકાર હોય. તમે એ પણ જોઈ શકશો કે માટી કેટલી સ્વચ્છ રીતે બહાર આવી રહી છે.
આ કાર્બાઇડ બ્લેડની શક્તિ છે, કાપવા, ઉપાડવા અને જમીનને ફેંકી દેવી, ગૂંગળામણ કર્યા વિના, અટવાયા વિના. આ સફાઈમાં લેવાયેલ સમયને પણ ઘટાડે છે. હવે ઓપરેટરને જુઓ, આ ફક્ત એક વ્યક્તિનું કામ છે. એક ટ્રેક્ટર અને એક ઓપરેટર, તે પૂરતું છે. તેના તમામ નિયંત્રણો ટ્રેક્ટર દ્વારા સંચાલિત થાય છે. કોઈ અલગ હાઇડ્રોલિક સિસ્ટમની જરૂર નથી. અમે આ સેટઅપને ડુંગરાળ વિસ્તારો, ક્ષેત્રો અને તે સ્થળોએ પરીક્ષણ કર્યું છે જ્યાં વીજળીના ધ્રુવો ઇન્સ્ટોલ કરેલા છે. જો અચાનક કોઈ પથ્થર અથવા રૂટ નીચે આવે છે, ગિયરબોક્સ અને ગ ગર ત્યાં જ રોકાઈ જાય છે. કોઈ તૂટફૂટ નથી, કોઈ અકસ્માત નથી. એકવાર ખાડો ખોદવામાં આવે પછી ધ્રુવ સીધો અને ચોક્કસપણે મૂકી શકાય. તેજીની નમેલા અને ચળવળની ચળવળ માટે આભાર. ધ્રુવ ઇન્સ્ટોલેશન હવે અડધા દિવસની નોકરી નથી, તે ફક્ત પાંચ મિનિટ લે છે. પછી ભલે તમે એકલા કામ કરી રહ્યા છો અથવા નાની ટીમ સાથે, આ મશીન તમને સમય, પ્રયત્નો અને ખર્ચ ત્રણેયની બચત કરે છે. દરરોજ, દરેક જગ્યાએ. આ મશીન ફક્ત ખેડૂતો માટે નથી. તે એક શક્તિશાળી સાધન છે, વિવિધ નોકરીઓ માટે. પછી ભલે તમે વૃક્ષો રોપતા હોવ, પાવર ધ્રુવો ઊભા કરી રહ્યા છો અથવા સૌર પેનલ્સ માટે પાયો બનાવતા હોય છે. આ મશીન કામ ઝડપથી અને ચોક્કસપણે પૂર્ણ કરે છે. વાવેતર પ્રોજેક્ટ્સ માટે, તમે દીપડા ખોદવી શકો છો અને સમાન અંતર પર ખાડાઓ બનાવી શકો છો. પાવર ધ્રુવો માટે, તે ધ્રુવ ઉત્થાનની તેજીને જોડે છે, જે નોકરીને સુરક્ષિત અને ઝડપી બનાવે છે. જો તમે સોલર ફાઉન્ડેશન બનાવી રહ્યા છો, તો આ મશીન ઓપલાવની જમીન પર પણ જમણી ડેપ્થ ડાઈ સુધી ખોદશે. ગ્રામીણ વિસ્તારો અથવા પશુ પેનમાં વાડ માટે, તે દરેક છિદ્રને ખૂબ જ સરળતાથી બનાવે છે અને વાયરિંગ અને ઇન્સ્ટોલ કરવા માટે જે પહેલાથી ઇન્સ્ટોલ કરેલા ધ્રુવો પર રોકાણ કરે છે. અમારી પાસે મેન લિફ્ટ ટ્રોલીનો વિકલ્પ છે, જેમાં સલામતી ગિયર છે જેથી તમે કોઈપણ જોખમ વિના કામ કરી શકો. આ મશીનનો દરેક ભાગ તમારા પ્રયત્નોને ઘટાડવા, સલામતી વધારવા અને આઉટપુટ વધારવા માટે રચાયેલ છે.
पोल के ऊपर तक।
તે માત્ર એક મશીન નથી, તે સ્માર્ટ ડિઝાઇન, મજબૂત ઇજનેરી અને ક્ષેત્ર પરીક્ષણનું પરિણામ છે. તે વાસ્તવિક ક્ષેત્રનું કાર્ય સરળ બનાવે છે. જો તમને આ વિડિયોનો આનંદ માણ્યો હોય, તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું સુનિશ્ચિત કરો. જો તમને કોઈ પ્રશ્નો હોય, તો ટિપ્પણીઓમાં પૂછો, અને જો તમને આ મશીનમાં રુચિ છે, તો વર્ણનમાં આપેલ નંબર પર અમારો સંપર્ક કરો. હું શ્રીમતી કૌશિક છું. સ્માર્ટ બનો, મજબૂત રહો અને નવીનતા રાખો.